લોકસભા ચૂંટણી અંતર્ગત amreli વિધાનસભા ભાજપ પરિવારનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી અંતર્ગત amreli વિધાનસભા ભાજપ પરિવારનું લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીના હવે ગણ્યા ગાંઠ્યા દિવસો બચેલા છે, ત્યારે ભાજપ amreli લોકસભા બેઠક જંગી લીડથી જીતવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા દ્વારા લોકસભા ચૂંટણી અંતર્ગત amreli વિધાનસભા ભાજપ પરિવારનું લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં amreli શહેર તેમજ જિલ્લાના દરેક હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા. આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ખૂબ મોટી લીડથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો.
ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાનના શપથ લેતા જોવા માંગો છો કે કેમ? હાથ ઊંચા કરીને ભારત માતા કી જય બોલાવીને આપણે એને સમર્થન આપીએ. જો ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માંગતા હોય તો અમરેલીનું કમળ એ સરકારમાં હાજરી પુરાવે એ આપણે સૌ ઈચ્છતા હોય તો ફરી વખત ભારત
જિલ્લાનો મત, આખા amreli લોકસભાનો મત એ એક સાથે એક વાયો પડે અને આપણું જે કમળ છે એ ટ્રેમેન્ડસ વિક્ટરી સાથે કમળનું ફૂલ અહીંયાથી ભરતભાઈના સ્વરૂપમાં નરેન્દ્રભાઈને ભેટ આપીએ અને દેશ માટે મોટા નિર્ણયો કરવાનો તકાજો. જ્યારે દેશના પ્રધાનમંત્રી એવું કહે છે કે મારો ત્રીજો કાર્યકાળ એ દેશ માટેના સૌથી મોટા નિર્ણયો કરવાનો છે અને એમાં amreli તરીકે મારો તમારો મત એમાં ભરતભાઈ વતી, આપણા વતી ભરતભાઈ સંસદની અંદર પુરાવે એવા દ્રઢ નિર્ણય સાથે, દ્રઢ સંકલ્પ શક્તિ સાથે બોલો ભારત માતા કી, ભારત માતા કી. પરિશ્રમની પરાકાષ્ઠા કરવી પડશે.
આમંત્રણને માન આપીને પધારેલા કાર્યકર્તા બેઠકના સ્નેહ મિલનના કાર્યક્રમમાં લોકસભાના જ્યારે પડઘમો વાગ્યા છે ત્યારે આજે વિશાળ સભામાં જે રીતે કાર્યકર્તાની ઉપસ્થિતિ, amreli લોકસભાના ઉમેદવાર આપણા ભાઈ શ્રી ભરતભાઈ જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર વિશ્વમાં એક ભારત દેશનો જ્યારે નરેન્દ્રભાઈ ડંકો વગાડ્યો હોય ત્યારે આપણે એમના સહભાગી બનવાના, સાક્ષી બનવાનો આપણે મોકો મળવાનો છે. મિત્રો, દેશના વડાપ્રધાને એક અપીલ કરી છે કે ઇસ બાર ચારસો કે પાર. આ અનુસંધાને અમરેલીમાં આપણે પણ કમળ ખીલાવી અને દિલ્હી મોકલવાનું છે.
ભારતીય જનતા પાર્ટીની ત્રણસો સિત્તેર અને એનડીએની ચારસો, અબકી બાર ચારસો કે પાર જે સૂત્ર નરેન્દ્રભાઈ આપ્યું છે એ ખરેખર સાર્થક થવાનું છે, એમાં કોઈ મિનિમેક નથી.
મિત્રો, પંદર વર્ષ સુધી સાંસદ તરીકે અને પાંચ વર્ષ સુધી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે વીસ વર્ષ જિલ્લાના રાજનીતિમાં આપ સૌની વચ્ચે હું રહ્યો છું, ત્યારે ભૂલે ચૂકે પણ કદાચ તમને ક્યારેય કોઈ કાર્યકર્તાને કોઈ પણ મારાથી કંઈ મન દુઃખ થયું હોય કે મારાથી કંઈ કહેવાયું હોય તો એનો હું જાહેરમાં ક્ષમા માંગુ છું, જાહેરમાં માફી પણ માંગુ છું. મેં કાર્યકર્તાઓ માટે સંઘર્ષ કર્યો છે, કાર્યકર્તાઓ માટે અધિકારીઓ હોય કે કોઈ પણ જગ્યાએ.
છે. પણ હું એક ઉમેદવાર નથી, અહીંયા બેઠા એ તમામ ઉમેદવાર છે અને તમે બેઠા તમામ ઉમેદવાર છો. હું તો એક પ્રતીક છું. અને આવનારા દિવસોની અંદર હું નારાયણભાઈ હારે હોઉં, મને ખબર છે એ વિસ્તારની કઈ રીતે ચિંતા કરતા હોય, કઈ રીતના કામ લાવતા હોય. દિલીપભાઈ હારે પણ હું બેઠો છું. એક વાત નારાયણભાઈ પાસેથી શીખ્યો છું, એક વાત દિલીપભાઈ પાસેથી. કદાચ દિલીપભાઈ અટાણે ભૂલી ગયા છે, લગભગ સાત આઠ વર્ષ પહેલા હું બેંકે બેઠો હતો અને દિલીપભાઈ વાત કરી હતી કે જ્યારે હું ચૂંટાણો ને ત્યારે સંસદની અંદર આંટો માર્યો તો લગભગ લગભગ આઝાદીમાં જેણે ભાગ લીધો હતો એના તમામના ટેસ્યુ હતા, સરદાર પટેલ સાહેબનું ટેસ્યુ નહોતું. તો એ દિલીપભાઈ સૌપ્રથમ પહેલો અવાજ ઉપાડ્યો હતો, એ મેં એના મોઢે સાંભળેલું હતું ને અમે બેઠા હતા.